ખેડૂત મિત્રો, ટૂંક સમયમાં આપણે પાછા મુલાકાત કરીએ છીએ. આજે આપણે જોઈ શકો છો કે આપણે આજે ધાણાના ફિલ્ડ ઉપર છીએ. આપણે ગઈકાલે માહિતી આપી હતી ચણા વિશેની, આજે આપણે માહિતી લઈએ ધાણા વિશેની. તો ધાણામાંય ખેડૂત મિત્રો બીજું કંઈ નવું તો નથી, આપણે જે નોર્મલ પદ્ધતિ છે એના કે એની અંદર કેવી રીતના સુધારો કરવો એના ઉપર વાત કરીએ. વાવેતર અને પિયર આપણે પાયા ખાતરમાં શું આપવું એના પર નથી જતા, એ બધા પોતપોતાની રીતે આપે છે. બને ત્યાં સુધી બાર બત્રીસ સોળનો ઉપયોગ કરવો વધારે હિતાવહ છે. આ તમે જોઈ શકો તો મારી પાછળ આજે આ ધાણાનું ફિલ્ડ છે, એ આપણું જ ફિલ્ડ છે, જોઈ લ્યો. ધાણામાં મેઇનલી ફોકસ બે જ વસ્તુ પર કરવાનો હોય છે. પિયતનો બહુ વધારે ઉપયોગ નહીં કરવાનો, ટાઈમે ટાઈમે પિયત આપવાનું, લાંબો લાંબો ટાઈમ સુધી ધાણાને પિયત જોઈએ. બીજું પેસ્ટ કંટ્રોલ અને ફંગીસાઇડ કંટ્રોલ. પેસ્ટની અંદર ધાણામાં મોટા ભાગે થીપ્સનો એટેક જ હોય છે, પણ આ વર્ષે જોવા મળ્યું છે કે કાળી જીવડી પાંખોવાળી ને પાંખો વગરની બંનેનો હેવી એટેક આવ્યો હતો. તો એ એટેકની અંદર આપણે મોસ્ટ ઓફ કંટ્રોલ કરવા માટે એકતારા, લેમડા, પ્રોફેનોફોસ અને ઉલાલાનો ઉપયોગ કરેલો. સેફિનાનો ઉપયોગ એ ઘણા લોકોએ કરેલો અને એનું બહુ સારું રિઝલ્ટ મળેલું છે. તો એ તો થઈ આપણે પેસ્ટની વાત. હવે આવીએ ફંગીસાઇડ ઉપર. ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે ધાણાનું વાવેતર કરો ને ત્યારે એક વસ્તુ ખાસ મગજમાં રાખવાની, ધાણાની અંદર ફંગ ફંગસનો ઉપદ્રવ રીએ રીએ અને રીએ. આ મારા ધાણા છે સવા બે ફૂટ ઉપરની હાઈટ છે. આ ધાણાની અંદર વીઘે હું પાંચથી છ પંપ કરું છું અને કોન્ટાફનો રાઉન્ડ મારું છું. દસ જ એમએલ, દસ એમએલથી જાજુ નથી નાખતો. કોન્ટાફ જાજુ નાખવું હિતાવહ નથી, કારણ કે જો કોન્ટાફનો વધારે ઉપયોગ થાય ને તો આ ઉપરનો જે આ ફાલ જે ફૂલ ખરવાનો પ્રશ્ન બહુ આવે છે. બીજી છે કાર્બેન્ડિઝમ મેન્કોજેબ. જ્યારે ઝાકરિયું વાતાવરણ હોય, ફૂલ ઠાર આવતા હોય તો કાર્બેન્ડિઝમ મેન્કોજેબનો ઉપયોગ કરવો વધારે હિતાવહ છે. પછી રહી હોર્મોન્સ, હોર્મોન્સનો ઉપયોગ કરવો પણ વધારે સારો. ધાણાની અંદર આપણે ફૂટનું મહત્વ છે, તમે આ જોઈ શકો છો એક જ થડની અંદર કેટલું ફૂલ છે, ફ્લાવરિંગ છે, ફૂટો છે. બતાવો તો અલ્પેશભાઈ આ બાજુ જરીક ઝૂમ કરી, આ જોઈ લ્યો, આ એક જ થોડ છે, દેખાય છે? પરફેક્ટ દેખાઈ ગયું ને? ફૂટ ઉપર વધારે મહત્વ આપવું, એમિનો એસિડનો ઉપયોગ વધારે હિતાવહ છે ઉપયોગ કરવો ધાણાની અંદર, કારણ કે ફ્લાવરિંગ અને ફૂટ બંનેમાં કામ આપે છે. નીચેથી તમે સલ્ફર નેવું ટકાનો તમે પાણી ભેગું પિયતમાં આપી શકો છો. એમોનિયમનો ઉપયોગ વધારે કરવો ફ્લાવરિંગ બેઝ પછી. પોટાશનો ઉપયોગ કરવો પણ હિતાવહ છે. પોટાશનો ઉપયોગ કરવાથી આ જે દાણા છે ને એકદમ ભરાવદાર થશે. નીચેના દાણા જો આ દાણા થઈ ગયા છે ને, આ તો ભરાવદાર જ થશે. એના પછી ઉપરની ફૂટના જે આ જે દાણા જે ઝીણા રહી જવાનો પ્રશ્ન આવે છે ને, એ પ્રશ્ન દૂર કરવો હોય તો પોટાશનો ભરપૂર માત્રામાં ઉપયોગ કરવો હિતાવહ છે. વધારે માહિતી જોતી હોય તો મારો નંબર લગભગ ખેડૂત મિત્રો પાસે છે જ, ગમે ત્યારે તમે કોલ કરી શકો છો. આભાર, નમસ્કાર.